હાય હાય ભૂત સાહેબ, હાય ભૂત સાહેબ લાગવગ હલાવીને કામ કરે છે અને જ્યાં કરવાનું હોય ત્યાં નથી કરતા. મારું નામ કવિતાબેન છે. હું રવિ વાવડી રોડ ઉપર રવિ પાર્કની સીજી અંદર સીજી પાર્કની સોસાયટીમાં રહું છું, છેલ્લી શેરીમાં. અને અમારે ત્યાં ભૂગર્ભ ગટરનો એટલો પ્રશ્ન છે કે અમે કેટલી આટલી બધી જો કમ્પ્લેન લખાવી છે અને ફોન ઉપર તો કંઈ પાર જ નથી ક- કરવાનો. આવે છે ખરી પણ કરતા નથી અને બુચ સાહેબ તો કંઈ ધ્યાન જ નથી દેતા. અને અમે આ ચોથી પાંચમી વખત અમે અહીંયા ધક્કો ધક્કો ખાઈ છીએ. જેન્ટ્સ પણ એટલા લખાઈ ગયા છે અને ચોથી પાંચમી વખત નાના નાના છોકરાને ઘરે મૂકીને અમે અહીંયા આવ્યા છીએ અને ઘડીએ ઘડીએ ધક્કા ખાઈ છીએ. આજે સ- કમિશનરે અમને ત્રીજા દિવસે આવવાનું કીધું છે. જોઈ હવે એ ક્યારે આવે છે, નકર પછી અમે આગળ વધશું આનાથી. ભૂગર્ભ ગટરથી અમને પ્રશ્ન ઊભો થાય છે કે ગટરનું પાણી અમારા ઘરમાં આવી જાય છે, ટોયલેટમાં આવી જાય છે, ફરિયામાં આવી જાય છે. અમે નાહ્યું હોય ને એની બદલે એ પાણી અમારે સાફ કરવું પડે છે. ગટરનું પાણી સવારે ઉઠીને પહેલાં એ કામ કરવાનું. લેટ્રિનનું પાણી અંદર આવી જાય, લેટ્રિન અંદર આવી જાય, એવું એટલી ખરાબી છે કે છોકરાઓ માંદા પડી જાય છે. છોકરાઓ મોટા અને માંદા પડી પણ ગયા છે.
નહીં થાય તો તમે આગળ શું કરશો?
નહીં થાય તો અમે પછી અહીંયા આવીને બેઠી જશું. બીજું શું કરી શકીએ અમે? અમે અહીં બેઠી જશું જ્યાં સુધી અમારો પ્રશ્ન ઊભો નહીં થાય ને પ્રશ્ન સોલ્વ નહીં કરી દે ત્યાં સુધી અમે જશું નહીં અહીંથી.